સુરતમાં વરસાદની પરિસ્થિતિને લઈ ચોવીસ કલાક કંટ્રોલ રૂમ કાર્યરત કરાયો. ઉકાઈ ડેમમાંથી બે લાખ સુડતાલીસ હજાર ક્યુસેક પાણી છોડાયું. મુખ્યમંત્રીએ મહાનગરપાલિકા કમિશનર પાસેથી પરિસ્થિતિનો તાગ મેળવ્યો. વરસાદ અને અન્ય તમામ પરિસ્થિતિ પર મહાનગરપાલિકા સતત મોનિટરિંગ રાખી રહી છે. લોકોને ભારે પવન અને વરસાદના કારણે નદી કિનારે, દરિયા કિનારે અને પાણી ભરાયું હોય ત્યાં ન જવાની સૂચના અપાઈ. નીચાણવાળા વિસ્તારમાંથી લોકોનું સ્થળાંતર કરાયું. કતારગામના શબરીનગર, ડકક ઓવારા અને રેવાનગરમાંથી લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. ઉકાઈ ડેમ અને ભારે વરસાદના કારણે જે જે વિસ્તારને વધારે અસર ત્યાં અગાઉથી જ માર્કિંગ કરવામાં આવ્યું છે. આ તમામ વિસ્તારમાં જો જરૂર પડશે તો અલર્ટ આપવામાં આવશે. ઉકાઈ ડેમની ટીમ સાથે surat મહાનગરપાલિકા સાથે સતત સંપર્કમાં છે.
શહેરમાં મોસમ વિભાગના અ, અનુમાન અનુસાર જો ડિપ્રેશન ડિપ્રેશનના કારણે ભારે વરસાદ અને પવન, આને ધ્યાને રાખીને અ, Gujarat સરકારશ્રી તરફથી માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. કાલે માનનીય મુખ્ય સચિવશ્રીની અધ્યક્ષતામાં અ, વિડીયો કોન્ફરન્સ યોજાઈ હતી અને આજે માનનીય મુખ્યમંત્રીશ્રીની અધ્યક્ષતામાં વિડીયો કોન્ફરન્સ યોજાઈ હતી અને Gujarat સરકારશ્રી તરફથી આ પરિસ્થિતિને ધ્યાને લઈને સતત માનનીય મુખ્યમંત્રીશ્રીનું માર્ગદર્શન મળી રહ્યું છે. હાલ અ, surat શહેરની વાત કરીએ તો અ, વરસાદની પરિસ્થિતિ છે, પવનની પરિસ્થિતિ છે અને સાથે સાથ ઉપરવાસમાં વરસાદના કારણે ઉકાઈ ડેમમાંથી જો પાણી છોડવામાં આવી રહ્યું છે, આ બધી બાબતોને ધ્યાને લઈને અત્યારે surat શહેરમાં અ, કોર્પોરેશન, પોલીસ વિભાગ, ઇરિગેશન વિભાગ, કલેક્ટર વિભાગ અને બધા જ વિભાગો મળીને twenty four into seven control room કાર્યરત કરીને એકબીજાના સાથે સંકલનમાં રહીને કામગીરી કરી રહ્યા છે. ઉકાઈ ડેમમાં અત્યારે two lakh forty seven thousand જેટલું ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે અને એમના કારણે જે એરિયાઝ અફેક્ટ થયા છે, આમાં one hundred and fifty two જેટલા લોકોને શિફ્ટ કરવામાં આવ્યા છે. એમના માટેના શેલ્ટર હોમ્સ, ફૂડ પેકેટ અને પાણીની અને મેડિકલ ટીમ્સની વ્યવસ્થા કરવામાં આવી છે. સેન્ટ્રલ ઝોનના ડક્કા ઓવારા વિસ્તારમાં જો પાણી ભરાયું છે, એમના કારણે ત્યાં ચારસો જેટલા લોકોને ફૂડ પેકેટ્સ અને જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. એમના સિવાય જે જે વિસ્તારમાં સ્પેશલી જો કોઝવે છે કે અ, નાવડી ઓવારા વગેરે જેવા વિસ્તાર છે જ્યાં પાણી ભરાયા છે, ત્યાં બેરિકેડિંગ કરીને અને પોલીસના સાથે સંકલન કરીને લોકો સ્પેશલી ત્યાં નહીં જાય એમના માટેના અલર્ટ્સ પણ તંત્ર તરફથી મોકલવામાં આવી રહ્યા છે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.